નાના યુટ્યુબર માટે તો બેસ્ટ, મને તો સારું લાગ્યું. તમને કેવું લાગે? mic ખૂબ સારું આવે છે. આપણને સારી નવસો રૂપિયામાં તો માણસ હોટલમાં જમવા જાય છે તો આઠસો રૂપિયાનું જમી લે છે, તો આઠસો રૂપિયામાં mic તમને ન પાય. જુઓ, હવે તમને આનો વોઇસ સંભળાવો તો કહેજો કેવો લાગે વોઇસ.
બદલી જા. તો અત્યારે તમે સાંભળી જ શકો છો કે કઈ રીતનો વોઇસ છે એ મારો આવે છે. માઇકનું કઈ રીતે કનેક્ટ થાય એ કોઈને ખબર ન હોય ને તો હું આવતીકાલના વિડીયોની અંદર મૂકી દઈશ.
જય દ્વારકાધીશ ને જય માં મોગલ બધા મિત્રોને. મિત્રો કેમ છો? તો મને એમ લાગ્યું કે આજે આપણે એક નવું mic લીધું છે, નજીવી કિંમતમાં છે. વિડીયોની અંદર બની રહેજો, હું તમને ફૂલ ડિટેલ આપવાનો છું. mic કઈ રીતે કનેક્ટ કરવું, શું કરવું, એનો બધો આમ review આપવાનો છું ટૂંકમાં. માઇકનું નજીવી કિંમતની અંદર છે, તો તમે વિડીયોની અંદર બની રહેજો. તો મિત્રો mic છે ને એક નજીવી કિંમત એટલે કે આઠસો રૂપિયા જેને કહેવાય, સાતસોથી આઠસો રૂપિયાની અંદર mic આવ્યું છે. અને માઇકનું આગળ મેં શોર્ટ video બનાવવા માટે અનબોક્સિંગ કર્યું જ છે, તો મને એમ લાગ્યું કે ભેગો ભેગો નાનો એવો તમારા બધા મિત્રો માટે આપણે યુટ્યુબ video પણ બનાવી નાખીએ. મિત્રો mic નાના યુટ્યુબર માટે બહુ કામનું છે અને એમાં ફીચર પણ અમુક એક બે સારા આપેલા છે. અને મેં તો ઓનલાઈન મગાવ્યું હતું, તમને તો તમારી પાસે મોબાઈલની શોપ હોય કે ત્યાંથી ગમે ત્યાંથી ઓફલાઈન મગાવવું હોય તો મગાવી શકો છો. નજીવી કિંમત આઠસો રૂપિયા મિત્રો અત્યારે કાંઈ ન કહેવાય, નાના યુટ્યુબરને પરવડી શકે છે. અને આ mic ખાસ કરીને મિત્રો છે એ તમે કોઈ ભીડભાડવાળા રસ્તાની અંદર ગમે ત્યાં વ્લોગિંગ કરતા હો કે ગમે એ video video ઉતારતા હો તો સારી રીતે કામમાં આવી શકે છે. તો માઇકનો ઉપયોગ હું અત્યાર સુધી નહોતો કરતો, અત્યારે આપણે આઠસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, તો હું ત્યાં સુધી કાંઈ નહોતો કરતો. પછી એવું લાગ્યું કે હવે થોડોક આમ બીજે અંદર ગામડામાં થોડુંક છે એ પ્રમોશન ને એવું કરવા જતા હોય તો માઇકની ખૂબ જરૂર પડતી હોય છે, એટલા માટે મેં કીધું હાલો ને mic લઈ લઈએ હવે એમ. તો mic લઈ લીધું છે, એનું સંપૂર્ણ video તમે જોવો અને બની રહો વિડીયોમાં. અને video પસંદ આવે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમારો નાનો ભાઈ સમજીને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો review જોઈએ. મિત્રો આપણે શોર્ટ video બનાવતા હતા તો એના માટે અનબોક્સિંગ કરેલું જ છે કમ્પ્લીટ. મિત્રો મીશોવાળાનું છે એ પાર્સલ છે અને ખૂબ સારી રીતે છે એ પેકિંગ કરીને આવે છે. અને અંદર છે એ બધી ઘણી બધી ચીઠીઓ કઈ રીતે માઇકને છે એ જોડવું ઘણાને ખબર ન હોય. હું નવું લેવો મને નહોતી ખબર, મેં પણ બધું વાસી વાસીને છે એ મિત્રો કમ્પ્લીટ છે એ mic કનેક્ટ કર્યું છે. mic મિત્રો બે આવે છે, બે જણા ઉપયોગ કરી શકે છે, એક રિસીવર ને બે mic હોય છે અને સાથે ચાર્જર પણ હોય છે. તો જુઓ મિત્રો mic ખૂબ સારું આવે છે આપણને સારી નજીવી કિંમતમાં. મિત્રો આવી કિંમતમાં આઠસો રૂપિયામાં તો માણસ હોટલમાં જમવા જાય છે તો આઠસો રૂપિયાનું જમી લે છે, તો આઠસો રૂપિયામાં mic તમને ન પાય. તો મિત્રો માઇકનો તમને સંપૂર્ણ વોઇસ ક્વોલિટી એકદમ સરસ છે, એના એક બે ફીચર છે એમાં પણ હું તમને સંપૂર્ણ માહિતી જણાવવાનો છું અને બધું દર્શાવવાનો છું. તો વિડીયોની અંદર તમે બની રહેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો આવી બધી નાની નાની માહિતી હું આપું છું. આજે આપણે કોઈ પણ પ્રકારનો vlog નથી બનાવ્યો અને નાનો એવો છે એ આ હું video બનાવી નાખું તો તમને ઉપયોગી થાય એમ. અને આ નાના યુટ્યુબર માટે તો બેસ્ટ, મને તો સારું લાગ્યું. તમને કેવું લાગે, તમારી પાસે હોય કે ન હોય મને તો કંઈ ખબર નથી. આનો વોઇસ હું તમને સંભળાવું મિત્રો, એપલનો ફોન હોય ને તો એના માટે પણ એક નાની એવી ડટી આપેલી હોય છે, એ આની અંદર સાથે જ આવે છે મિત્રો. અને બીજું છે કે રિસીવર ને બે mic હોય છે. સારી નજીવી કિંમતમાં આવી વસ્તુ તો મિત્રો નથી ક્યાંય મળતી. આવું આમ તો સારું જ કહેવાય છે એક નાના યુટ્યુબર માટે. જો મિત્રો આઈફોન માટે પણ નાની એવી ડટી આપેલી હોય છે અને સી સી પિનની તો પહેલેથી આ રિસીવરની છે એ સુવિધા આપેલી જ હોય છે અને એમાં તમે આ રીતના છે એ જોડી દો તો આઈફોન સાથે પણ કનેક્ટ થઈ જાય છે. તો બે mic આપેલા હોય છે, એક રિસીવર, નજીવી કિંમતમાં સારી વસ્તુ મળી રહે છે અને સાથે ચાર્જર પણ આપેલું છે મિત્રો. જુઓ હવે તમને આનો વોઇસ સંભળાવું તો કહેજો કેવો લાગે વોઇસ.
મિત્રો આ છે એ mic નો અવાજ કમ્પ્લીટલી રેકોર્ડ થાય છે. mic માંથી જે હું બોલું એ અવાજ આવે છે. હવે તમને આના ફીચરની વાત કરું તો અહીંયા જે આપણે ઓન કરવા માટે સાપ આપેલી હોય છે, જો આ સાપ, એને તમે બે વાર પ્રેસ કરશો ને તો વોઇસ બદલી જાય. તો અત્યારે તમે સાંભળી જ શકો છો કે કઈ રીતનો વોઇસ છે એ મારો આવે છે. તો મિત્રો સરસ ફીચર આપેલું છે mic નું. અને એક મિનિટ હું આ બદલાવી નાખું પાછું. મિત્રો mic તો સારી નજીવી કિંમતમાં સારું આવે છે. તો મિત્રો કેવો લાગ્યો તમને mic નો review એ એક નાની એવી કોમેન્ટ કરજો અને તમારા નાના ભાઈ તરીકે મને સપોર્ટ કરજો. અને આ બીજી વાત કરી દઉં મિત્રો, તમારે કોઈને લેવું હોય તો હું મારા ડિસ્ક્રિપ્શનની ડિસ્ક્રિપ્શનની અંદર છે એ mic ની લિંક આપી દઈ. અને બીજું તો છે ને મિત્રો mic ખૂબ સરસ છે એમ તો કેવું હોય તો કહી શકાય. અને બીજું કાંઈ કેવું નથી હાલ આ વિડીયોની અંદર એટલું. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરી દેવા વિનંતી. તો જય માં માંગલ અને ફરી મળીએ નેક્સ્ટ આવતીકાલના વિડીયોની અંદર. અને જો મિત્રો તમારે છેલ્લે છેલ્લે કહી દઉં કે video mic નું કઈ રીતે કનેક્ટ થાય એ કોઈને ખબર ન હોય ને તો હું આવતીકાલના વિડીયોની અંદર મૂકી દે. આજે તો video ખૂબ લાંબો થઈ જાય, નકર તમને આની અંદર બધું મૂકી દે. તો આ વિડીયોની અંદર બસ એટલું જ છે. જય દ્વારકાધીશ ને જય માં મોંગલ. આવજો બધા.